નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજે વહેલી સવારે બોચાસણથી સાળંગપુર જતા બીએપીએસના સંતો અને 7 હરિભક્તોને કાર પાણીમાં તણાઈના ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં એક યુવક અને એક બાળકનું મોત થયું છે, જ્યારે શાંત ચરિત્ર સ્વામીની કોઈ ભાળ મળી નથી. ત્યારે એનડીઆર અને એસડીઆર ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે આ દુર્ઘટનામાં 4 લોકોનું રેસ્ક્યુ કરાયું છે. આ ઘટના અંગે બીએપીએસના અક્ષર વસ્ત્ર સ્વામીએ જણાવ્યું હતું કે આ દુર્ઘટના વર્ષોથી બીએપીએસના સંસ્થા સાથે જોડાયેલા એક સિનિયર હરિભક્ત કૃષ્ણકાંત પંડ્યા અને એક 10 વર્ષીય બાળકનું ધામમાં ગયું છે. આ સિવાય શાંત ચરિત્ર સ્વામીની હજી સુધી કોઈ ભાળ મળી નથી અને અમે વહેલી સવારે આ ઘટના અંગે જાણવા મળ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અત્યારે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ બોટાદ નજીક આજે એક કાર ક્રોઝવે પાર કરતી વખતે પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બીએપીએસના સ્વામિનારાયણ સંસ્થાના 2 હરિભક્તોનું કરુણ અવસાન થયું છે, જ્યારે એક વ્યક્તિ હજુ સુધી લાપતા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સદનસીબે કારમાં સવાર અન્ય 4 હરિભક્તોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. આ સંતો બોચાસણથી સાળંગપુર જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. ભારે વરસાદના કારણે કોઝવે પર પાણી ભરાયનો પ્રવાહ હોવાના કારણે કારનો બેકાબુ થઈ અને પાણીમાં તણાઈ ગઈ હતી. જી હા મિત્રો.